ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણી આજરોજ અયોધ્યા નહીં જાય. ખરાબ અને ઠંડા હવામાનને કારણે આ પ્રવાસ રદ કરવામાં આવ્યો છે. અડવાણી છન્નું વર્ષના છે, ત્યારે આવી સ્થિતિમાં તેમના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. ભાજપના વરિષ્ઠ નેતા અને ભૂતપૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણી આજરોજ નવા રામ મંદિર રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં હાજરી આપવાના હતા, પણ ઠંડી અને ખરાબ હવામાનના કારણે તેમની અયોધ્યાની મુલાકાત રદ કરાઈ છે. તો આરએસએસના નેતાઓ કૃષ્ણ ગોપાલ, રામલાલ અને આલોક કુમાર લાલકૃષ્ણ અડવાણીના ઘરે પહોંચ્યા હતા અને તેમને રામ મંદિરના સમારોહ માટે આમંત્રણ આપ્યું હતું. તો આ દરમિયાન તેમણે ભવ્ય પ્રસંગે સીધા હાજર રહેવાની તક મળી હોવાની ખૂબ સૌભાગ્યની વાત હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.